यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया, सौ बार शुक्रिया, गगन बार शुक्रिया।
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને કા? હવે તડકા પડવા મળ્યા કે નહીં? તો અમારે તે છે ને તડકો પડે ને એ પહેલાં બહાર જવાનું છે, એક કામ પૂરું કરવાનું છે, તો પૂરું કરી આવી. અને મેં જો ને જીનુને નવરાવી ને એ તો હાથે તૈયાર થઈ ગઈ, માથું હાથે ઓળવી નાખ્યું. અને જો એ
જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં ને? હું તે મજામાં જ છું. મમ્મી નવડાવી દીધી છે. અમે બહુ બધા ટેડી બેર લીધા છે. હા.
હા, તો ટેડી નથી લીધા, પણ આ બોલા કાંઈ જે લીધા એની વાત કરે છે. તો કાંઈ નહીં, હાલો એક કામ પૂરું કરવાનું છે. એ તડકો તો થઈ જ ગયો છે, કરી આવી, જાજુ કાંઈ છે નહીં.
ચાલી લીધો. મમ્મી, બબલું લેતો.
અને આવીને પછી કાંઈક જોઈવી.
બબલું
હવે ખાવાનું તો કાંઈ બનાવવાનું હોય નહીં, કેમ કે સાંજે બની ગયું હોય કે નહીં, એટલે ખાવાનું કાંઈ ન કરવાનું હોય.
છે ટેડી બેર.
જો
ટેડી
મારે જો થોડાક કપડાં અહીંયા પડ્યા અને અહીંયા પડ્યા, આ બધાને ઘડી મારવાની છે કપડાની, ઘડી મારી દઉં.
પીજુ પી પીજુ પી. મારું ટિંકર હતું.
પણ અમારા બે નવરા જ ન થવા દે, એનું સાલું જ રહી.
આ ટિંકર દે.
આ આખા ઓલામાં બધી છે ને કાંઈ નું કાંઈ કાંઈ નું કાંઈ પડ્યું પડ્યું મૂક્યા જ કરે.
ખાવું છે, ખાવું છે, ખાવું છે.
હવે એને ખાવું છે. જો શું ખાવું છે તારે?
શાક ભાખરી.
સા ભાખરી અત્યારે ન હોય, અત્યારે જો 12 વાગી ગયા છે. હાલ આપણે બે ખાઈ લેવી, કપડાની ઘડી પછી કરશું.
પિઝા ખાવા છે, પિઝા.
પીઝા નહીં, ખાઈ લેવી પછી કપડાની ઘડી મારી દઈશું.
મારે પિઝા ખાવા.
હાલો ખાઈને પછી ઊંઘ મને તાસ તો આવે છે, કોને ખબર, સવારમાં મોડી જાગી, 7 વાગ્યે તોય ઊંઘ આવે છે. હાલ ખાઈ લેવી.
તમે જવો, છાશ છે, પછી ભૂંગળા છે, બટેકાનું શાક છે, ભાખરી છે, પછી કકડી છે, કેરી છે. હવે તમે બેન આવી જાઓ ખાવા, છાશ એવું છે.
હારો હાલો જમી લેવી. જો અમારે જીનું લાગી છે ભૂકા. પાછળ જો કપડાં એમનામ જ પડ્યા, કાંઈ ઘડી મારી નથી, લઈને બેઠી પણ થોડાક માર્યા કા જીનું.
તમે શાક ખાવું છે?
હા ખા, જે મજા આવે ખાઈ લે.
ખાવું.
હાલ ખાઈ લીધું તો હુઈ જવાનું છે કે? હે જીનું કે છે હુઈ જવાનું છે, પણ આ નોળિયાને આને શું કહેવાય જરાક કે છે, મને ખબર નથી પડતી. આ નોળિયો છે કે જીનું શું છે આ?
નોજો.
હે નોરિયો છે, નોરિયો <laughs> જીનું એમ કે છે.
નોજો છે.
શું છે?
મમ્મા પાસે.
હે ફોન જોઈ લીધો તે?
હા.
ફોન જોઈતી હતી અત્યાર સુધી.
વીડિયો અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો છે, 2માં 10 મિનિટની વાર છે. જેનું કહે છે હાલો હુઈ જઈશું એમ, તો હવે જોઈવી હું થાય છે. હુઈ જઈશ ને? જોઉં છું હમણાં હુઈ જાય ને તો હું તમને બતાવીશ હમણાં કેવી હુઈ જાય છે, જોઈએ આપણે. હુઈ ગઈ જો, એક જ મિનિટ થઈ, એક મિનિટમાં હુઈ ગઈ. બોલો, હું હોય તો જલ્દી હુઈ જાય, ન હું હોય ને તો પછી ન જ હુવે, આનું કાંઈ જ નક્કી ન હોય. ફાઇલ લઈને આવીશું બારી. આધાર કાર્ડ ગોતવાનું છે આમાંથી. આધાર કાર્ડ, રાજનો ફોન આવ્યો, મને નીંદર તો આવી ગઈ હતી, એનો ફોન આવ્યો, એ કે આધાર કાર્ડ કે ફોટો મોકલી કે મોકલવાનો છે એમ. એમાં એવું હતું, મારે જીનલનું છે ને, જીનલ નાની થઈ ને ત્યારે એનું ફોર્મ ભર્યું હતું અમે, પેલું કંઈક વાલી દીકરીવાળું. તો એમાં છે ને 5 વર્ષની થઈ જાય ને ત્યારે કંઈક એને પૈસા મળે એવું હતું એમાં. ત્યારે જ્યારે એની ડિલિવરી અમે કરીને ત્યારે મેં ફોર્મ ભરેલું હતું. પણ અત્યારે 5 વર્ષની પૂરી થવા આવી છે, પાંચમા વર્ષમાં જાય છે જીનલ. તો એનું છે ને આધાર કાર્ડનો ફોટો મોકલવાનો હતો. ભાવનગરથી ફોન આવ્યો હતો એ લોકોનો, એનો અને મારું આધાર કાર્ડ બેયનું. તો જો ને હું ફાઇલ ખોલું છું, ગોતવું પડે ને, આમાં બધું મારું છે ને નાખેલું હોય. જો આ જીનલનો જન્મ તારીખનો દાખલો છે. જીનુના જન્મ તારીખનો દાખલો છે ને, એમાં કેવું છે ખબર, એની જ્યારે એ નાની થઈ ને ત્યારે તે શું કે આ પત્તું એક ફાડી લીધું હતું, આ પત્તું ફાડી લીધું હતું. પછી મેં છે ને લેમિનેશન કરાવ્યું તો પાછળ નખાઈ દીધું એ પત્તું, આ દિવસની આ તારીખને એ બધું હતું. જોઈએ આ જન્મ તારીખ છે એની, તો એ પત્તું મેં રાખ્યું હતું. પછી જ્યારે આ દાખલો આવ્યો ને સરકારીથી, ત્યારે મેં આ પાછળ ફિટ કરાવી દીધું, યાદી રહી જાય અને શું કે બધું આમાં ક્લિયર રહે ને એમ. એટલે આવી છે સિસ્ટમ, મસ્ત થઈ ગયું પણ. હાલો આધાર કાર્ડ ગોતી લો. તો હવે કોબી કટિંગ કટિંગ કરવાની છે, મારે કોબીનું શાક કરવાનું છે સાંજે.
ત્યાં સુધી આપણે ત્યાં સુધી જો તો આ બધી ગાડી ને એ બધું બધા મૂકી દે, પાર્કિંગ કરી દે.
મેં કીધું હાલ અગાશી ઉપર બેસો, અહીં બહાર મસ્ત મજા આવશે.
તો આપણે બધું સામાન બનાવી.
આ રમે છે જો બધા અહીંયા જો.
હાલ હું ગેસ ચાલુ કરું.
અને હું હવે અહીંયા બેઠી બેઠી મારું કામ પૂરું કરી દઉં, આ બધા રમે ને ત્યાં. બીજું હું કોબીનું શાક કરવાનું છે, રીંગણા પડ્યા છે, મેં કીધું કાલ ટિફિનમાં કરી નાખીશ, આજ કોબીનો વારો લઈ લઉં. સાંજે કોરું શાક હાલે, કાલ રાજને બપોરે હું ટિફિન ઓલો રસાવાળું હોય કે નહીં.
આ દોરા કાઢશે.
જો આ ડાન્સ કરવા આવ્યા છે. કા ડાન્સ આવડે છે ને તમને?
હા, તાર બાજુમાં છે ને તો અમારે કાલે દાવ 5 આમ રે થોડા 5 6 7.
ડાન્સ કરશે જોઈએ.
यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया, यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया, सौ बार शुक्रिया, गगन बार शुक्रिया, सौ बार शुक्रिया, गगन बार शुक्रिया। इन जैसे बेवड़ों का सहारा है दोस्तों, इन जैसे बेवड़ों का सहारा है दोस्तों।
વાહ, મસ્ત ડાન્સ કર્યો જો.
બતાવી દો.
આ છોકરીઓ છે ને ડાન્સ કરવા આવી હતી. જો ડાન્સ કરવા આવ્યા કાં કાલે આવ્યા હતા, પણ હું બહાર ગઈ હતી. કાલે આવ્યા હતા ને તમે તૈયાર થઈને આવ્યા હતા. કાલ તો છે ને આ લોકો એમ કહેતા હતા કે એ લોકો હેર ખુલ્લા કરીને આવ્યા હતા. પછી મેં કાલ બરોબર હું દાદર ઉતરતી હતી ને તૈયાર આવ્યા હતા. તે એ કે અમારે ડાન્સ કરવો છે એ કે. તે પછી મેં એમ કીધું ને કાલ આવજો, તે એ કે અમારે કાલ તો તેલ નાખી દીધું હશે માથામાં, એમ કહેતા હતા. કા એમ કહેતા હતા ને? કાલ જો હેર ખુલ્લા રાખીને, આજ તો પાછી સ્કૂલ હોય એટલે બાંધી દેવા પડે કા એવું હોય. જો ડાન્સ આવી ગયો તમારો, એને યુટ્યુબમાં ડાન્સ મૂકવો હતો કા યુટ્યુબમાં આવો જો એમ હતો ને. જાઓ અમારે અહીંયા જો ચાલુ છે આમ જો. જો આ કોઈબીન શાક કરતા હતા. તને ભાવે કોઈબીન શાક? જીનું, તને ભાવે કોઈબીનું શાક? હે જીનો, તને ભાવે કોઈબીન શાક? તને ભાવે? આ જો અહીંયા બેઠો આમ જો. તને હેનું શાક ભાવે? શેનું? વાહ, આપણે બે હરખા. મને ભીંડાનું બહુ ભાવે. કોરું કે રસાવાળું બે? તે તું અહીંયા કેમ રિહાન બેઠો આમ? આમ નામ બેઠો છે. જો કેવો ક્યુટ છે, જો આમ બેઠો છે, કઈક અલગ જ લાગે છે હો. આ તે કેવું પેન્ટ પહેર્યું કેવાય હે? આ કયું પેન્ટ કહેવાય? આપીશ મને પહેરવા? નહીં થાય, નહીં થાય, ના પાડે છે. ફેમિલી હાલો, ભાખરી, શાક અને કેરી, સા એવું બધું છે. તમે કહેતા હશો કોબીન શાક તો આમાં છે નહીં, પણ મેં કર્યું જ નથી શાક. એમાં છે ને રાજનો કોલ આવ્યો હતો, એને ભૂખ લાગી નથી અને અમારે તો જાણે શાક ખાવું હોય નહીં, એટલે મારે તો કેરી વઘારેલી હોય અને ભાખરી ને સા હોય ને એટલે બધું આવી ગયું. મને કેરી વઘારેલી હોય ને એની હારે સા અને ભાખરી બહુ બહુ મજા આવે ખાવાની. તો અમારે જીનુની તે સા હશે એટલે એને બધું આવી ગયું. તો કોબી કટિંગ કટિંગ કરેલી હતી ને એ મેં ફ્રીજમાં મૂકી દીધી, આપણે સવાર વારો લેવાનો છે તો એમ કરવાનું છે. અને અત્યારે છે ને ફોન મૂકી દો, કેમ કે અમારા બેનને ખાવું છે. અમે ખાતા ખાતા કાંઈ ફોન જોઈશું નહીં, ફોન અલાવ છે નહીં, ખાતા ખાતા નહીં જોવાનો. કાજીનું એ ભલે ને જો આપણે ખાઈને બંધ કરી દેવું ને તો સારું. હાલો ખાઈ લેવી. વઘારેલી કેરી છે, સા ને ભાખરી. કાજીનું ખાવું છે ને? જીનલે સાસ લીધી કે મારે સા નથી ખાવી એમ કે છે કાજીનું. તો આપણે શું કરશું હવે જીનું? વિડીયો પૂરો કરી દેશું ને અહીંયા? વિડીયો પૂરો કરી દેવો કે ચાલુ રાખવો?
એ બંધ કરી દેવો છે હવે જીનું એમ કે છે. તો આપણે હવે કાલ ચાલુ કરશું ને. આપણે તો હવે રોજ આવું ને આવું જ રહે. મારું જ મોઢું જોવાનું છે. જે લોકોએ મને સબસ્ક્રાઈબ કરી છે ને એને મારું જ મોઢું જોવાનું છે રોજ જાગીને. કેમ કે હું તો સવારમાં જાગીને 8 વાગે વિડીયો મૂકી દઉં, તો હું જ આવીશ સવારમાં. સારું હાલો, ખાઈ લઉં, નકર મારે સા ઠરી જાય, પછી મને ભાવશે નહીં. અને પછી મોડેકથી નકર મારે રાજને કેવું પડશે, મને ભૂખ લાગી, ગોળો ખાવા લઈ જાવ ને રાજ. તો રાજ કહે, તમારે રોજ ગોળો જ ખાવો હોય એમ કે રાજ, તમારે રોજ ગોળા ખાવા, તમને સારું સારું બહુ ભાવે એમ કહેતા હોય. પણ અમે છે ને બે બોલવી નહીં, સાના મના રેવી. એ બોલતા હોય ને એટલે સાના મના રેવી. પછી એમ કેવી, અમે હળુકશારે એમ કેવી, હા તો કાંઈ નહીં, કાંઈ નથી જવું બહાર. તો પછી એમ કે હાલો, તો પછી એમ દાદરો ઉતરી જ જાય. <laughs> કાંઈ છે. સારું હાલો, જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.